વલસાડના સુગર ફેક્ટરી ઓવરબ્રિજ પાસે કારમાં લાગેલી આગની ઘટનામાં મુંબઈના ચાર મિત્રોનો ચમત્કારી બચાવ થયો.
તારીખ બાર જુલાઈ શુક્રવારના રોજ મળસ્કે ત્રણ કલાકે બનેલી ઘટનાની મળતી માહિતી મુજબ, મુંબઈના ચાર મિત્રો પોતાની ફોર્ડ કંપનીની eco sport car number M H zero two D Z five six one four લઈ સુરતથી મુંબઈ તરફ નાલાસોપારા પોતાના ઘરે પરત ફરી રહ્યા હતા. આ દરમિયાન વલસાડના સુગર ફેક્ટરી ઓવરબ્રિજ પર કાર આવી પહોંચતા ચાલકે સાઈડ મિરરમાં જોતા તેને ધુમાડો દેખાતા તાત્કાલિક કારને સાઈડમાં કરી ચેક કરતા પાછળના ભાગે કારમાં આગ લાગી હતી, જેથી તમામ મિત્રો તાત્કાલિક પોતાના કિંમતી સામાન લઈ કારમાંથી નીચે ઉતરી ગયા હતા અને જોત જોતામાં એકાએક કારમાં લાગેલી આગે ભીષણ સ્વરૂપ ધારણ કર્યું હતું. જેથી ઘટનાની જાણ વલસાડ રૂરલ પોલીસની ટીમને થતાં તેઓ તાત્કાલિક ઘટના સ્થળે દોડી આવ્યા હતા અને વાહનોની અવરજવર બંધ કરાવી ઘટનાની જાણ વલસાડ પાલિકા ફાયરની ટીમને કરી હતી. ઘટનાની જાણ થતાં જ પાલિકા ફાયર ઘટના સ્થળે દોડી આવી હતી અને પાણીનો મારો ચલાવી આગ ઉપર કાબુ મેળવ્યો હતો. સમગ્ર બનાવમાં કાર બળીને ખાખ થઈ ગઈ હતી, જેથી ટોઈંગ વેન મારફતે તેને સાઈડે કરાવી વલસાડ રૂરલ પોલીસે વાહન વ્યવહાર સામાન્ય કરાવ્યો હતો.